ભાવનગરમાં ગઢેચી વડલા પાસે ટ્રાફિકની ભારે સમસ્યા વચ્ચે ટ્રાફિક બ્રિગેડિયર બેફિકર દેખાય છે.
ભાવનગર ગઢેચી વડલા પાસે ટ્રાફિકની ભારે સમસ્યા વચ્ચે ટ્રાફિક બ્રિગેડ બેફિકર. ભાવનગરમાં બનતા ઓવરબ્રિજ, આમ તો કહીએ તો પહેલાં પુલ વગર ટ્રાફિક થતો હતો, હવે પુલ બને છે એટલે ટ્રાફિક થાય છે. કુલ મળીને લોકોની સમસ્યાનો હલ આવે ત્યારે ખરો. ગઢેચી વડલા પાસે થતા ટ્રાફિક માટે ખરેખર તો ટ્રાફિક બ્રિગેડના જવાનોએ વાહનો પસાર થવા કંઈને કંઈ વ્યવસ્થા કરવી જોઈએ, કોઈ નિયમન કરવા સક્રિય ભૂમિકા ભજવવી જોઈએ, પણ એ લોકો બેફિકર બેઠા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. પ્રજા ભલેને પીસાય, કોઈને ક્યાં પડી છે એવા હાલ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.